News Gujarat માં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું મોટા સમાચારથી. મહીસાગરથી વાત કરીશું. જામજોધપુરની સંજેલી જતી બસને નડ્યો અકસ્માત. જ્યારે બ્રાઇટ સ્કૂલના પાસેના વિસ્તારમાં સર્જાયો અકસ્માત. એસટી બસે ટ્રકની પાછળ ઘૂસી જતા સર્જાયો અકસ્માત. અકસ્માત સર્જાતા પંદર જેટલા મુસાફરોને ઈજા પહોંચી છે, જ્યારે ઈજાગ્રસ્તોને એકસો આઠ મારફતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. સૌથી મહત્વપૂર્ણ સમાચાર, મોટા સમાચાર, breaking news આપને જણાવી દઈએ. અકસ્માત સર્જાતા ઈજાગ્રસ્તોને એકસો આઠ મારફતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. સંજેલી જતી બસ ને અકસ્માત નડ્યો છે. જામ જોધપુરથી સંજેલી જતી બસને અકસ્માત નડ્યો છે અને આ સાથે જ્યારે સ્કૂલ પાસેના જ્યારે આ વસ્તુ અકસ્માત સર્જાયો છે, આપણે જણાવી દઈએ, અકસ્માત સર્જાતા પંદર જેટલા મુસાફરો ઈજાગ્રસ્ત થયા છે. કયા કારણોસર અકસ્માત સર્જાયો છે હજુ હાલ સામે આવ્યું નથી, પરંતુ બ્રાઇટ સ્કૂલ પાસેના વિસ્તારમાં અકસ્માત સર્જાયો છે. મહત્વપૂર્ણ સમાચાર છે મળી રહ્યા છે અત્યારે. બ્રાઇટ સ્કૂલ પાસે જે વિસ્તાર છે ત્યાં અકસ્માત સર્જાયો છે. ટ્રક છે, બસ છે, એસટી બસ ટ્રકની પાછળ ઘૂસી જતા અકસ્માત સર્જાયો છે. આ વસ્તુ ત્યારે બની કે જ્યારે કોઈ વ્યક્તિ ઊંઘમાં હોય, નશામાં હોય, કાં તો તેનું ડ્રાઇવિંગ પરથી તેને ભાન ગુમાવ્યું હોય. તો આ વિષય ઉપર વધુ માહિતી માટે અમારા સંવાદદાતા જોડાઈ ગયા છે. હાલ શું અત્યારે માહિતી મળી રહી છે, કઈ રીતે આ અકસ્માત સર્જાયો છે, જણાવશો?
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો મહીસાગર જિલ્લા મથક લુણાવાડા શહેરમાં આજે વહેલી સવારે એસટી બસને અકસ્માત નડ્યો છે. જામ જોધપુરથી સંજેલી તરફ જઈ રહેલી આ એસટી બસને વહેલી સવારે લુણાવાડા નજીક અકસ્માત નડ્યો હતો. બ્રાઇટ સ્કૂલ પાસેના વિસ્તારમાં આ અકસ્માત સર્જાયો હતો, જ્યાં એસટી ચાલકે જે ટ્રક ઊભી હતી તેની પાછળ એસટી ઘૂસી ગઈ હતી અને જેમાં એસટી ચાલક સહિત પંદર જેટલા મુસાફરોને ઈજાઓ પહોંચી હોવાની વિગતો સામે આવી છે અને તમામ ઈજાગ્રસ્તોને એકસો આઠ મારફતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. બીજી તરફ પોલીસને બનાવ અંગે જાણ થતા પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી. ત્યારે ચોક્કસથી કહી શકાય કે રસ્તામાં જે ટ્રક હતી તે ઊભી હતી ને તેની પાછળ અચાનકથી આ એસટી ઘૂસી જતા અકસ્માત સર્જાયો હતો. જી,
જી પ્રિતેશ, તો શું સામે આવી રહ્યું છે કે જ્યારે બસનો આ અકસ્માત થયો તો કોઈ વ્યક્તિ નશામાં હતું કે પછી કોઈ ધ્યાન ન રહ્યું તેમને, જ્યારે સ્ટિયરિંગ પરથી કાબુ ગુમાવ્યું છે કે કયા અનેક કારણોસર બહાર આવ્યા છે, કોઈ સામે આવ્યું છે અને કેટલા જીવ ગયા છે, કોઈ સમાચાર? જી પ્રિતેશ.
આ બનાવમાં કોઈ કોઈના જીવ ગયા હોવાની સમાચાર મળ્યા નથી. જોકે જે લોકો છે તે પંદર જેટલા લોકો ઈજાઓ પહોંચી છે તેમને. બીજી તરફ વાત કરીએ તો આ અકસ્માતનું સાચું કારણ હજી બહાર નથી આવ્યું, પરંતુ પ્રાથમિક દ્રષ્ટિએ લાગી રહ્યું છે કે ડ્રાઈવર દ્વારા સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવવાના કારણે ટ્રકની પાછળ બસ ઘૂસી હોય તે રીતનું હાલ લાગી રહ્યું છે.
જી પ્રિતેશ, ખૂબ ખૂબ ધન્યવાદ આપનો માહિતી આપવા માટે.